ના ભાઈ, હું એક દાબેલી બનાવું. આ બધું પેક કરી લો.
શિવસાગર અને આ જે કેટરિંગ છે શિવસાગર, એનું દાબેલી ને ચટણી ને મસ્ત મસ્ત. હમણાં દાબેલી બી ભરે છે ભાઈ. શું નામ તમારું?
જયેશભાઈ, જયેશભાઈ અમદાવાદથી.
જયેશભાઈ. જયેશભાઈ મસ્ત દાબેલી ભરશે હમણાં, જોરદાર. અને
આમાં છે આ તીખી ચટણી, લસણની
લસણની ચટણી,
મસ્ત, ગોળની ચટણી.
એ ગોળની
યા, આ છે દાબેલીનો મસાલો, એકદમ ટેસ્ટફુલ કચ્છી દાબેલી.
કચ્છી દાબેલી પ્રોપર,
યા, ઓકે. અંદર જશે દાડમ, થોડી સિંગ અને પછી શેકવાની છે અહીંયા. કડક
મસ્ત ગરમ ગરમ.
ગરમ ગરમ.
મેનેજર સાહેબ છે શિવસાગરના. લુક શિવસાગર ને આપણો ફ્રેન્ડ છે, બહુ મસ્ત માણસ છે
રામભાઈ આવી ગયો.
Ram Bhai London Vala.
Rambhai London Vala. કેમ છે બેન, મજામાં?
એકદમ એકદમ.
હમણાં જ આવ્યા?
ના ના, સવારના અહીંયા છે, પ્રિપેરેશન ચાલુ જ હતી.
એ જયેશભાઈ શું બનાવો છો?
Chilli paneer,
chilli paneer. ચાલો ચિલ્લી પનીર બનાવશે શિવસાગરના મેન શેફ જયેશભાઈ.
yeah,
જોરદાર. શું નાખ્યું એમાં?
ginger garlic capsicum onion.
Ginger garlic capsicum and onion.
Yeah,
મસ્ત તડકો માર્યો છે.
તડકો માર્યો છે. આ પનીર, યા,
આ પનીર નીચે ઢોરાય છે.
ચોરાવા દો. અને આ તો છે ચીલી સોસ સ્પેશિયલ.
આ આ સોસ ને
યા, Tasty chilli paneer ready.
બહુ મસ્ત બન્યું છે.
ફરાય હવે નહીં થાય, બહુ જાય છે, બહુ મોટો છે ગેસ, મોટો હોય.
હા, ફાયરમાં મારો મારો કેમેરો ન ભરી જાય. વાહ ભાઈ વાહ, તડકતું ભડકતું બનાવ્યું છે ચીલી પનીર. ચીલી પનીર ના?
ચીલી પનીર, યા.
વાહ ભાઈ વાહ,
બધું લાવો video.
Chilli paneer.
Noodles, Hakka noodles.
Noodles. Okay, હવે હક્કા નૂડલ્સ બનાવે છે. સેમ જ નાખ્યું છે? આ શું નાખ્યું?
આ જિંજર ગાર્લિક પેસ્ટ નાખી.
Ginger garlic paste.
આ નૂડલ્સનું ઉપર થોડા કાચું.
આ બધું કાચું. Okay,
Onion, carrot, capsicum.
onion, carrot, capsicum. Chinese noodle ને?
Chinese noodles, yeah yeah આ salt,
Chinese noodle. Salt,
black pepper,
black pepper,
Ajinomoto,
Ajinomoto, spring onion,
spring onion, yeah, secret sauce.
secret sauce. એ તો હરેકનો હોય છે અને આપણે પૂછવું નથી શું છે એમાં.
Yeah yeah noodles.
Noodles special માલ.
લાસ્ટમાં soya sauce.
Last soya sauce. એ બની જશે નૂડલ્સ. તમે તાપ કરો તો કેજો.
મરે તમારે. Okay, it's ready.
એક જ મિનિટ. રેડી?
હા, veg hakka noodles.
Hakka noodles. હા,
Yeah.
ચાલો, જયેશભાઈ બનાવ્યું છે મસ્ત હક્કા નૂડલ્સ. એમને એમ રાખજો બસ.
તો આ બેન છે ને એ બોસ છે, સિપરા બેન.
હેલો, શિપ્રા.
ઓકે બેન, કેટલો ટાઈમ થયા છે તમારી પાસે?
છ વર્ષ થઈ.
છ વર્ષ છે. પણ બેન એકલા છે પણ બિઝનેસ બહુ સારો ક- કરે છે.
Thank you so much.
Yeah, nice છે બિઝનેસ. અને આજે તમારું કેટરિંગ છે અહીંયા?
હા, કીર્તિદાન ગઢવીના ગરબા પ્રી નવરાત્રી નાઇટ છે, તેમાં અમારું કેટરિંગ છે શિવસાગરનું.
શું પ્રોગ્રામ છે? શિવસાગરનું કેટરિંગ છે આજે. અને આ બધો સ્ટાફ અહીં છે ઘણો બધો. હવે પછી એની મુલાકાત લેશું આપણે. તો આ જયેશભાઈએ મસ્ત નૂડલ્સ બનાવ્યા, જો આ લઈ લ્યો બેન તમે ત્યાં. જયેશભાઈ કેમ છો?
બસ ઓલરાઈટ છીએ. તમે?
હા જયેશભાઈ આપણે જય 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 મલ્હોત્રા.
જય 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 પટેલ.
મેં તો તમને જય મલ્હોત્રા જ કહું. ના, અમે તો મસ્ત મસ્તી કરીએ, પણ બહુ ગુડ માણસ છે. સિપરા, સોરી બેનને તો વાત કરી છે.
હા, વાત કરી.
તમારું બોર્ડ બોર્ડ દેખાડો. સિપ્રા ફૂડ શિવસાગરના મેનેજર જયેશભાઈ. આજે શું છે જયેશભાઈ અહીંયા?
આજે આપણે પ્રી નવરાત્રિ છે અહીંયા લેસ્ટરમાં, કીર્તિદાન ગઢવી આવે છે પહેલી વાર, એટલે આપણે રામગઢિયામાં બધા ભેગા થઈએ છીએ.
પેલી હા બરાબર, એ તમારું કેટરિંગ છે.
પ્રી નવરાત્રિ અમારું કેટરિંગ છે Shivsagar Veg Restaurant.
તો આજે મસ્ત કેટરિંગ રાખ્યું છે અને જો ગરબાની જમાવટ હમણાં ચાલુ થાય. કીર્તિદાનભાઈ નથી આવ્યા હજી?
બસ કીર્તિદાન ગઢવી આવે એટલી વાર એટલે આપણે ગરબાની રમઝટ.
ને કમોય હાથે હે ને,
હા, કમોભાઈ કમો બી છે જોડે,
કમાની રમઝટ બોલાવશે.
કમાની રમઝટ બોલાવશું આજે.
અને અહીંયા ઘણા બધા આપણા શિવસાગરના ભાઈબંધો છે અંદર. હમણાં ગરબા ચાલુ થાય તો મજા આવી, ભેગા રહેજો, જોરદાર જમાવટ થાય. જુઓ હજી કોઈ આવ્યો નથી, જો આમને આમ ઊભા છે. નૂડલ્સ ખોલો, chilli paneer
Plain chips
chips,
and masala chips.
મરચા ચિપ્સ, એવું છે.
છોકરામાં.